થોડોક ઇસ્યુ આવી ગયું, એટલે અત્યારે કામગીરી હાલે છે. મને લાગતું નથી કે આ લાઈન ઓલી વાળી સુધી પહોંચે. જોઈએ હવે આપણે ધીરે ધીરે લઈને તો જાય. માને નહીં. જો માં જો પાછળ જો હમું કરે. કીધું તું કે ભાઈબંધ નહીં પહોંચે ઓલી વાડી સુધી લાઈનના કટકા, તોય જો બાહુબલી જાય છે આગળ મોટર ઉપાડીને. માતાજી, કામ છો બધા મજામાં જશો? તો આપણે જો સવાર થઈ ગઈ છે અત્યારે, અને આ વાડીનું પાણી પાવાનું પણ કામ પૂરું થઈ ગયું છે. જો આ બધે પાણી આપણે પહોંચાડી દીધું છે. આખી રાત આપણે પાણી ચાલુ રાખ્યું હતું. જો કે હવે આ વાડીએ કામ પૂરું થઈ ગયું છે. ઓહ, ગારો પણ આ જો આ વાડી આપણે રાતે ચાલુ રાખ્યું હતું, એટલે અહીંયા પૂરું થઈ ગયું છે. હવે આપણે ઓલી વાડીએ પાછા જ્યાંથી લાઈન ભરી આવ્યા તો ત્યાં પહોંચાડશું, અને એ વાડીનું પણ આપણે ટીસી વયું ગયું છે, તો એનું પણ કંઈક કરવું જોશે. જો સવાર સવાર ઠાર કેમ છે. આ ચેતકને પણ હમણાં આપણે લાઈન ભરાઈ જાય એટલે પછી ચેતકને પણ લઈ જવાનું છે હારે ઓલી વાડીએ. ત્યાં જઈને પણ ટીસી આપણે ભરી ગયું છે, તો એના માટેની પણ કંઈક વ્યવસ્થા કરવી જોશે. અરજી કરવા માટે પણ જવું જોશે કલ્યાણપુર. તો ચાલો આ લાઈન ભરાઈ જાય પછી આપણે ઓલી વાડીએ જવા દઈ. તો ચાલો, તો આપણે આવી ગયા હતા બીજી વાડીએ, ત્યાં આપણે પાણી ચાલુ કર્યું હતું. જો ધોરિયો આપણે આની પહેલાંના બ્લોગમાં જોયું હતું, નાખ્યો તો કેમ છે સીધો એકદમ. લાઇટ થોડીક ડીમના કારણે પાણી થોડુંક ધીરું આવે છે. વરસાદ ના આવ્યો એના કારણે હવે આપણે પાણી વારવાનું ચાલુ કરવું પડ્યું છે. તો હવે આમાં પાણી વારીને મજા કરો. <laughs> વરસાદ તો આવ્યો નહીં કંઈ. બાજુની વાડીમાં પણ ફુવારા હાલે છે, ક્યાંક ફુવારા અને ક્યાંક છૂટું પાણી, એવી રીતના ચાલે છે. તો આપણે જવું હતું બાજુની વાડીએમાંથી થઈને ડાયરેક્ટ લાઈન ભરવા, કારણ કે આપણે તો પાણી પાયું એટલે ત્યાં તો બધે ગારો ગારો છે, ત્યાંથી જાય નહીં ટ્રેક્ટર. તો બાજુમાંથી લઈને જવું તો આપણે પણ જુઓ થોડુંક ઇસ્યુ આવી ગયું, એટલે અત્યારે કામગીરી હાલે છે. થોડુંક આ કાપી નાખી, નહીંતર તો છત્રીનું કામ લેવાઈ જશે. તો ચાલો આ થઈ જાય એટલે આપણે લાઈન ભરી લઈએ અને પછી બીજી વાડીએ લઈ જઈએ અને ત્યાં પણ ચાલુ કરી પાણી પાવાનું. અહીંયા તો આપણે લાઈન તો ભરી જ છે, જો કે આપણે તો નહોતા પણ આપણા માણસો હતા. જોવા તમે ભરી એને, મને લાગતું નથી કે આ લાઈન ઓલી વાડી સુધી પહોંચે. જોઈએ હવે આપણે ધીરે ધીરે લઈને તો જાય છે. આ એટલું બહાર રહ્યું, મને નથી દેખાતું કે ઓલી વાડી સુધી ક્યાંક પહોંચશે. રસ્તામાં લગભગ તો ક્યાંક પડી જ જાય. તો ચાલો ધીરે ધીરે નીકળી આપણે જોઈ પહોંચે છે કે નથી પહોંચતું. મેં કીધું હતું કે ભાઈ ઓલી વાડી સુધી નહીં પહોંચે, નહીં પહોંચે, પણ જો માને નહીં. જો માં જો પાછળ જો હમું કરે. કીધું તું કે ભાઈ બંધ નહીં પહોંચે ઓલી વાડી સુધી લાઈનના કટકા, તોય પણ આમ જો કેવો માસૂમ થઈને જો હરખા કરે.
આપણે વાત કરી હતી નીકળ્યા ત્યાં કે લગભગ આ ઓલી વાડી સુધી પહોંચે એવું લાગતું નથી. તો ચાલો હવે હરખા કરી પછી પહોંચાડી ઓલી વાડી. તો આપણે પાણી ચાલુ કરવું હતું પણ પેલા ટીસી ભરી ગયું, ટીસીની મોટર ભરી ગઈ. તો હવે આ વાડી આપણે આવ્યા છીએ, જો શેડા કાઢી નાખ્યા. આ વાડી વાડી આપણે મોટર લઈ જાવું ત્યાં, કારણ કે પાણી તો ચાલુ કરવું ને. હવે ઓલી મોટર તો બે ત્રણ દિવસે રિપેર થઈને પાછી આવે, તો ત્યાં સુધી શું કરવું આપણે? અને ટીસી ભરી ગયું તો આપણે બાજુવાળાની વાડીમાંથી લાઇટ લીધી છે. તો ચાલો હવે અહીંયા વાડી અહીંથી કાઢીને ઓલી વાડીએ લઈ જઈએ અને ત્યાં જઈને પાછું પાણી ચાલુ કરે. જો બાહુબલી જાય છે આગળ મોટર ઉપાડીને. જો તમારે કોઈને જરૂર હોય આગળના મૂવી માટે બાહુબલીની, તો જો જાય છે એકલો લઈ. આપણે નાળો પકડો છે. તો જો સામે આપણું ટ્રેક્ટર પડ્યું છે, કારણ કે આ બાજુ ગારો છે. તો ચાલો ત્યાં જઈને ટ્રેક્ટરમાં રાખીને આપણે ઓલી વાડીએ જવા દે. સાબાસ બાહુબલી. જો ગામડાનું નેચર કેમ છે વ્યૂ. આ છે આપણી ઓગણચાલીસ નંબર માંડવી. તો આપણે આવીને આ વાડીએ મોટર નાખી તો લીધી, પણ ત્યાં તો સેમ પ્રોબ્લેમ, લાઇટ વહી ગઈ, લાઇટ છે જ નહીં. તો ચાલો હવે આપણે એક મોટરમાં રાખી, આપણે ઓલી વાડીએથી લઈ આવ્યા હતા એને, આ બીજી મોટર જે બરી ગઈ છે એને આપણે ઇલેક્ટ્રિક શું કે ભાઈ ઇલેક્ટ્રિશિયન પાસે પહોંચાડવી પડશે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या?
તે રિપેર થઈ જાય. તો ચાલો એક મોટર અહીં પહોંચાડી દીધી ને બીજી ભરીને લઈ જઈએ આપણે ઘર તરફ. તો ચાલો હવે ધીરે ધીરે નીકળીએ, સાંજ પડી ગઈ છે. તો આજના વ્લોગમાં તો આપણે મોટરના કામમાં જ રહ્યા હતા, બીજું કંઈ આવ્યું જ નહીં. તો ચાલો આપણે હવે આ વ્લોગ કેવોક લાગ્યો જરીક કમેન્ટમાં કરી દેજો. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી બધાને.